નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 21 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ 6000 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને અત્યારે નવા ઘઉંની હરાજી લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો, કારણ કે આવી નવી માહિતી તમને દરરોજ મળતી રહે.
પાંચ, એક, બે, ત્રણ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, છ, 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 સાત, આઠ. હવે આઠમાં લઈ ગયો ભાઈ.
ભાઈ 508 રૂપિયા ભાવ થયો નવા લોકો. અને ભાઈ ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવો આ ભાઈ જોઈ લ્યો, 508 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. ભાઈ પૂતરું છે ભાઈ આમાં કે કે ને કટકી પણ જોઈ લ્યો, 508 ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી.
93, 94, 95, 94, 95, 96, 97, 98, 99 પૂરા. 1, 2, 3, 4, 3, 3. કોણ જોવે લઈ સરસ કરી.
ભાઈ 503 રૂપિયા ભાવ થયો નવા લોકો. અને ભાઈ ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં સારા એમ તો 503 રૂપિયા ભાવ નવા લોકવન ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. લાઇટમાં થોડાક ડીમ હે ભાઈ, 503 રૂપિયા ભાવ નવા લોકવન, જોઈ લ્યો ક્વોલિટી ઘઉંની.
91, 92, 93, 94, 95, 96, 97, 96, 96, 96 રૂપિયા મળે લાખ સરસ.
ભાઈ 496 રૂપિયા ભાવ થયો નવા લોકો. અને ક્વોલિટીની વાત કરીએ ભાઈ પૂતરાવાળા ભાઈ વધારે જુઓ, 496 રૂપિયા ભાવ નવા લોકવનનો. અને ભાઈ કટકી પણ વધારે ભાઈ, 496 ભાવ.
51, 6, 9, 80, 81, 80, 80, 81, 82, 83, 84, 82, 83, 84, 85, 84, 84, 83 રૂપિયા ચાર.
ભાઈ નવા ટુકડા ઘઉં 483 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ 483 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી ઘઉંની ટુકડાની નવાની 483 રૂપિયા ભાવ, જુઓ ક્વોલિટી.
95માં થઈ ગયું ને ફરી ગોપાલ.
ભાઈ 495 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ કટકીવાળા વધારે ભાઈ, જોઈ લો 495 રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી 495 રૂપિયા, જુઓ ભાઈ ક્વોલિટી.
1, 2, 3, 4, 5, 6, 5, 6, 7, 8, બરાબર 8, 8માં લખ્યું શુભમ.
ભાઈ નવા લોકવોને 508 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લ્યો. 508 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લ્યો ક્વોલિટી ઘઉંની. 508 રૂપિયા ભાવ નવા લોકવન.
6, 5, 5માં શુભમ.
505 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. 505 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી. 505 રૂપિયા ભાવ નવા લોકવન.
538 રૂપિયામાં લખી નાખ.
ભાઈ નવા 406નું ટુકડા ઘઉં હે ભાઈ, 538 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, 538 રૂપિયા ભાવ નવા 406નું ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે સારું હે ભાઈ, જોઈ લો. 538 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી ટુકડા ઘઉંની નવા 406નું.
હા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 5, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, 19, 24.
હા, એ નહીં ભાઈ. 519 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ભાઈ લાઇટિંગમાં સારા હે થોડાક. 519 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું છે એમ તો, કટકી એક એક એક. 519 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. અને પૂતરા પણ જોઈ લો, 519 નવા ટુકડા.
21, 92, બોલે. 79, 80, 81, 80, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 88, 88, 88 રૂપિયા બોલે.
ભાઈ 488 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો. 488 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કટકીવાળા જુઓ કે 488 ને લાઇટમાં પણ ડીમ હે થોડાક. 488 ભાવ.
80.
ભાઈ નવા ટુકડા ઘઉં હે, 480 રૂપિયા ભાવ થયો ભાઈ. વામન ટુકડા ભાઈ, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો પૂતરાવાળા ભાઈ ને 480 રૂપિયા ભાવ થયો વામન ટુકડાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 480 રૂપિયા ભાવ વામન ટુકડા નવા.
86, 86, 86 રૂપિયા બોલે.
ભાઈ 483 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ, જુઓ 483 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, જો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ, 483 ભાવ.
9, 80, 81, 82, 83, 82.
હાલો હાલો, સુપર માલ છે.
82 રૂપિયા મળે શુભમ.
હાલો.
ભાઈ, 482 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 482 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી ટુકડા ઘઉંની ભાઈ, 482 રૂપિયા ભાવ નવા ટુકડા ભાઈ. જુઓ ક્વોલિટી.
80, 80, 80, 80, 80 રૂપિયા મલિક બોલે બાબા, બોલે બાબા.
ભાઈ, 480 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, 480 ભાવવાનો. જોઈ લો ક્વોલિટી, 480 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં. જુઓ. ભાઈ, 507 રૂપિયા ભાવ થયો નવા લોકો અને ભાઈ ક્વોલિટીની વાત કરીને ભાઈ, જુઓ ક્વોલિટીમાં આવા ભાઈ, 507 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ઘઉંની, ઉતરું છે આ ભાઈ એમ તો આમાં ને કટકી પણ હે કે કેક, જોઈ લો, 507 રૂપિયા ભાવ નવા લોકવન.
88, 81, 88, 89, 88, 81માં, 81માં,
ભાઈ, નવા લોકો ને ભાઈ 487 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં કટકીવાળા ભાઈ ને લાઇટમાં પણ થોડાક ડીમ હે. 487 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો આપણે ક્વોલિટી, 487 રૂપિયા ભાવ. કટકી એ ભાઈ છે જ વધારે.
81, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 5, 5, 5, 500 પૂરા મળે.
ભાઈ, 500 રૂપિયા પૂરા થયા ભાઈ લોકો અને નવા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા એમ તો ભાઈ, 500 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની, 500 રૂપિયા ભાવ. જુઓ ક્વોલિટી ભાઈ આવી છે ભાઈ. નવા લોકોને ભાઈ 506 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, કટકી એ ભાઈ આમાં કેક કેક જુઓ, 506 રૂપિયા ભાવ નવા લોકોના આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ઘઉંની, 506 લોકવન.